દિલ્હીમાં આમ આદમી પાર્ટીની સરકાર દ્વારા અપાઈ રહેલી જનકલ્યાણકારી સુવિધાઓ ગુજરાતમાં પણ આપવામાં આવે તે અંગે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. મળતી માહિતી મુજબ ગુજરાતમાં છેલ્લા 30 વર્ષથી ભાજપનું એક ચક્રી શાસન ચાલે છે. પાયાની સુવિધાઓ સિવાય અન્ય અનેક સુવિધાઓ દિલ્હીના નાગરિકોને આપવામાં આવી રહી છે. આથી ગુજરાતના તમામ ઈમાનદાર નાગરિકો વતી માંગણી છે કે ગુજરાતની મહિલાઓને પણ દિલ્હીની જેમ દર મહિને 2100 રૂપિયા આપવામાં આવે, શિક્ષણ, સ્વાસ્થ્ય સુવિધાઓ મફતમાં આપવામાં આવે, વડીલોને નિઃશુલ્ક તીર્થયાત્રા કરાવવામાં આવે તેમજ તમામ જરૂરી સુવિધાઓ આપવામાં આવે તેવી નાગરિકો દ્વારા માંગ કરવામાં આવી છે.
હું નીતાબેન પટેલ, આમ આદમી પાર્ટી સુરત શહેર મહિલા પ્રમુખ નીતાબેન પટેલ. આજે અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. તમે જોયું તો અત્યારે ઇલેક્શન છે, તો ભાજપ સરકારે દિલ્હીમાં જઈ અને ત્યાં એવું કીધું કે ત્યાંની બહેનોને ભાજપ સરકાર બનશે તો ત્યાંની બહેનોને 2500 રૂપિયા દર મહિને આપવામાં આવશે અને પ્રસૂતિ બહેનને 21,000 રૂપિયા અને વૃદ્ધોને દર મહિને પેન્શન આપવામાં આવશે. તો ગુજરાતની બહેનોને શું વાંક છે? ગુજરાતની બહેનોને કેમ દર મહિને 30 વર્ષથી સત્તા છે ભાજપની, તો ગુજરાતની બહેનોને કેમ દર મહિને અહીંયા 2500 રૂપિયા આપવામાં આવતા નથી અને પ્રસૂતિને 21,000 રૂપિયા અહીંયા કોઈ બહેનોને આપવામાં આવતા નથી? તે છતાં બી વૃદ્ધોને બી પેન્શન આપવામાં હજુ સુધી આપવામાં આવ્યું નથી. તો અહીંયા શું ગુજરાતની બહેનોને ખાલી સર્કસ જ કાઢવાનું છે, બીજું કંઈ કામ નથી કરવાનું ગુજરાતની બહેનો પાસે? આજ મુદ્દો લઈને અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે.
જી, આજે આમ આદમી પાર્ટી સુરત શહેરના સંગઠન તેમજ તમામ કોર્પોરેટરોની સાથે આજે મુખ્યમંત્રીને આવેદન આપવા માટે કલેક્ટરશ્રીના મારફતે આજે કલેક્ટર કચેરી પર આવ્યા છીએ. આજે એટલા માટે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ કે છેલ્લા 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની અંદર સરકાર છે, છતાં પણ અહીંયા સુવિધાના નામે ઝીરો છે. નથી શિક્ષણની વ્યવસ્થા, નથી આરોગ્યની વ્યવસ્થા. જ્યારે બીજી બાજુ દિલ્હીની અંદર જે પ્રમાણે માનનીય અરવિંદ કેજરીવાલજી દ્વારા જે લોકોની સુવિધા માટેની કામગીરી કરવામાં આવે છે, જે પ્રમાણેની ત્યાં વીજળી મફત છે, બહેનો માટેની મુસાફરી મફત છે, બહેનોને દર મહિને 1100 કે 1500 રૂપિયાની જ્યારે ન્યાય આપવાની વાત કરે છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા એવું જ મેનિફેસ્ટો બહાર પાડવામાં આવ્યો છે કે જે સુવિધાઓ અત્યારે આમ આદમી પાર્ટીની સરકારમાં ચાલુ છે એ સુવિધાઓ જો ભાજપની સરકાર બનશે તો ચાલુ રાખવામાં આવશે. એટલે ત્યાં મેનિફેસ્ટોમાં એવું કીધું છે કે દિલ્હીની તમામ બહેનોને દર મહિને 2500 રૂપિયામાં આપવામાં આવશે, પ્રસૂત મહિલાઓ જે છે એમને 21,000 રૂપિયા આપવામાં આવશે. તો ગુજરાતની બહેનોએ શું પાપ કર્યું છે તમને મત આપીને? ગુજરાતની બહેનોએ તમારા ઉપર વિશ્વાસ મૂકીને 30 વર્ષથી કન્ટિન્યુ સરકાર બનાવે છે, 30 વર્ષથી તમને મત આપે છે, છતાં પણ અહીંયા કેમ કોઈ સુવિધા આપવામાં નથી આવતી? તો જો તમે ખરેખર સુવિધા આપવા માંગતા જ હોય તો ગુજરાતની અંદર એક વખત આપીને બતાવો. મહિલાઓ માટેની મુસાફરી ફ્રી કરવી કે મહિલાઓને દર મહિને જે પૈસા આપવાની વાત છે, વૃદ્ધોને પેન્શન આપવાની વાત છે, તમામ પ્રકારની જે દિલ્હીની અંદર જે સુવિધાઓ છે તમામ સુવિધાઓ અહીંયા ગુજરાતની અંદર પણ લાગુ કરે એના માટે આજે મુખ્યમંત્રીને આવેદનપત્ર આપવા માટે કલેક્ટર કચેરી આવ્યા છીએ.